surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રક્ષાબંધનના પર્વે મહિલાઓ માટે બીઆરટીએસ અને સિટી બસની સેવા મુસાફરી કરાય છે. ત્યારે આ વખતે નવી પહેલ કરાઈ છે, જેમાં વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સિનિયર સિટીઝનને માત્ર 1000 રૂપિયામાં આખું વર્ષ અનલિમિટેડ મુસાફરીની પણ જાહેરાત કરવામાં આવી છે. surat મહાનગરપાલિકાની આજની મળેલી ખાસ સામાન્ય સભામાં ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષ રમીલા પટેલે જણાવ્યું હતું કે જ્યારે surat મહાનગરપાલિકાએ બસ સેવા શરૂ ન કરી હતી ત્યારે સુરતની અંદર રિક્ષા અને મુસાફરો ભરી જતા હતા, તેમના પાસેથી વધુ ભાડું વસૂલવામાં આવતું હતું. પાલિકાએ બસ સેવા શરૂ કર્યા બાદ સિટી બસ અને બીઆરટીએસ બસમાં રોજના 2.5 લાખ મુસાફરો મુસાફરી કરે છે. વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને મહિલાઓ માત્ર 1000 રૂપિયા ભરીને આખું વર્ષ અનલિમિટેડ મુસાફરી કરી શકે છે. આ સાથે તેઓએ અગત્યની જાહેરાત કરતા કહ્યું હતું કે આગામી રક્ષાબંધનના દિવસે અંગત વર્ષની જેમ જ જે surat મહાનગરપાલિકાને બીઆરટીએસ અને સિટી બસમાં મહિલાઓ અને બાળકોને વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. આ ઉપરાંત ઓએનજીસીથી સરથાણા વચ્ચે પ્રાયોગિક ધોરણે માત્ર મહિલાઓ માટેની બસ શરૂ કરવામાં આવશે.
કૃણાલ સેલર, surat મહાનગરપાલિકા કોર્પોરેટર અને આરોગ્ય સમિતિ સભ્ય અને જાહેર પરિવહન પ્રવૃત્તિ સભ્ય.
હમણાંના સામાન્ય સભામાં શું ઠરાવ બહેનો માટે રાખ્યો કર્યો તમે?
આપણે સૌ જાણીએ છીએ કે રક્ષાબંધન એ આપણા હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો પવિત્ર તહેવાર છે, જે પર્વમાં બહેનો પોતાના ભાઈઓની રક્ષા માટે પ્રાર્થના કરે છે અને એના હાથે રક્ષાસૂત્ર બાંધે છે. આ પવિત્ર તહેવારે surat મહાનગરપાલિકા તરફથી મહિલાઓ, માતા બહેનો માટે નવી યોજના લાવવામાં આવી છે કે જેમાં રક્ષાબંધનના દિવસે એટલે કે 30મી તારીખે દરેક માતા બહેનો પોતાના ભાઈઓને જે રક્ષાબંધન માટે જાય છે તેના માટે આ બસ સેવાનો ફ્રીમાં લાભ લઈ શકશે. અને વધુમાં surat મહાનગરપાલિકા તરફથી નવી યોજના લાવવામાં આવી છે, જેમાં મહિલાઓ 1000 રૂપિયામાં આખા વર્ષમાં અનલિમિટેડ સેવા, આ બસ સેવાનો લાભ લઈ શકશે.
surat મહાનગરપાલિકા દ્વારા રક્ષાબંધનના દિવસે મહિલાઓ અને બાળકોને વિનામૂલ્યે મુસાફરી સાથે 1000 રૂપિયામાં આખું વર્ષ અનલિમિટેડ મુસાફરીની જાહેરાત કરી છે, જેને મોટી સંખ્યામાં શહેરીજનો લાભ લેશે તેમ પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.